મિત્રો, માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને મૂળ માંડવી તાલુકાના કાઠડા ગામના કાઠડા ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ અને માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવી એ આજે ધારદાર રજૂઆતો કરી હતી. પ્રજાને અને ખાસ કરીને જે એમના વિસ્તારમાં જે આવતા ગામડાઓના લોકોને જે ન્યાય મળે એ માટેની જે ધારદાર રજૂઆતો કરવામાં આવી, તો દેવાંગભાઈ સાથે આપણે મુલાકાત કરીએ. દેવાંગભાઈ, આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ આજે આપના દ્વારા જે ધારદાર રજૂઆતો કરવામાં આવી, કાઠડા ગામ એ ચારણ સમાજની વસ્તી ધરાવતું ગામ અને મા સોનલના જ્યાં બેસણા હોય અને જ્યાં આગળ ગૌચર જમીન જે છે એ જમીન સરકાર છે તે એર સ્ટ્રીપને આપે છે, તો એના સામે ગામજનો અને આપ બહુ બધા સૌ જે લડત કરી રહ્યા છો, તો એ મુદ્દાને લઈને, એ બધા મુદ્દાઓને લઈને આપ આજે શું કહેશો?
આજે તાલુકા પંચાયતની અંદર, તાલુકા પંચાયતના સભાખંડની અંદર અમારી સામાન્ય સભા રાખવામાં આવી હતી અમારા પ્રમુખ શ્રી યુવા પ્રમુખ કેવલભાઈની અધ્યક્ષસ્થાનમાં. અને એક સારો એવો કાર્યક્રમ તાલુકાના વિકાસ માટે એ પણ કાર્યક્રમ હતો કે કેવલભાઈ પ્રમુખ બન્યા એની પાછળ તાત્કાલિક એવો મોટા 2.5 કરોડ રૂપિયાનો આયોજનના વર્ક ઓર્ડર વિતરણનો એક બાજુ વિકાસ સારા ગામની અંદર થાય એના માટે અમારા પ્રમુખ ચિંતા કરી અને બધી જ ગ્રામ પંચાયતોને આજે વર્ક ઓર્ડર માન્ય ધારાસભ્યશ્રીના વરદ હસ્તે આપવામાં આવ્યા છે. ધારાસભ્ય, અમારા યુવા પ્રમુખ અને અમારા સમગ્ર તાલુકા પંચાયતની ટીમ એક સારા વિકાસ થાય એના માટે થનગની રહી છે. ત્યારે મારા વિસ્તારનો એક પ્રશ્ન હતો કે ગૌચર વિકાસ, પ્રશ્ન વિકાસનો છે, એક ડેવલપિંગ, એક વિકાસ. નરેન્દ્રભાઈનો એક વિચાર છે જેનો કે ભાઈ આપણે કચ્છના ખેડૂતોને ન્યાય મળે એના માટે આપણા કચ્છની અંદર અત્યારે આપણે જોઈએ છે કે બધી જ જાતના ફળ ફ્રૂટોમાં નર્મદાના નીર આવ્યા છે. તો કાલે જ હું ગયો તો કે હવે કચ્છમાં લીચી જેવા ફ્રૂટો પણ થાય છે. કચ્છની અંદર બધી જ જાતોના આંબા પાકે છે, સુંદરી હોય કે લંગડો હોય, ઘણી બધી વેરાયટીઓ. કાલે જ હું મકડા અને ગયો દેવપર, ત્યારે મને પણ અચરો લાગ્યો કે આવા બધા ફળ ફ્રૂટો આપણા કચ્છમાં થાય છે. ત્યારે આ વિસ્તારના પ્રતિનિધિઓની એક ઈચ્છા પણ હોય કે આ માર્કેટિંગ મળે એના માટે જે અહીંયા એસ્ટ્રીપ આવી રહ્યો છે, તો સરકારશ્રી એના દ્વારા જે જમીનની માંગણી કરવામાં આવી છે, ખરેખર એ જમીનની માંગણી છે ને ત્યાં ઓલરેડી એ લોકો સ્થળ ઉપર ગયા જ નથી. એમને એમ જ બારોબાર જમીન અથવા ગૂગલ ઉપર જોઈ અને જમીન અમારી કાઠડાની ગાય માતાને આપી દીધી છે. ત્યારે અમને થોડોક દુઃખ, થોડોક નહીં અતિ દુઃખ થાય છે ક્યાં કે જ્યાં ગાય માતા માટે સરસ મજાનું ગાય પાકે છે અને ઘાસ પાકે છે અને ઘાસ સાથે પાણી મળી લે એના માટે ઐતિહાસિક તળાવો આવે છે. સ્વર્ગસ્થ કરમસિંહભાઈ અભા સાખરા અને જાદવ સાહેબ જે તે વખતે અહીંયા બહુ મોટા પોતાની મહેનત કરી અને તળાવો બનાવેલા છે. ત્યાં ધાર્મિક સ્થળ ગાયો માટે જેને વારે આવ્યા હતા વીર સોલંકી વાછરા દાદાનું સ્થાન પણ છે. મુસ્લિમ ધર્મનું પણ એક ધર્મસ્થાન ત્યાં આવેલો છે અને હિન્દુ શમશાન પૂજ્યને એવો ગંગાનાર જેને અમે કહીએ છીએ એવો હિન્દુ સ્મશાન પણ ત્યાં આવેલો છે. ત્યાં જેના કને પ્લોટ નથી, જેના કને જમીન નથી, એવા માણસો ઘણા વર્ષોથી ત્યાં વસવાટ કરે છે. તો મારી એક તાલુકા પંચાયતની સામાન્ય સભામાં મુદ્દો રાખ્યો હતો કે ભાઈ ફેર વિચારણા કરવામાં આવે કલેક્ટર સાહેબ દ્વારા અને વિકાસનો વિકાસ થાય પણ ગાય માતા માટેની જમીન બચે. કારણ કે આપણે માંડવી તાલુકામાં બીજા ઘણા બધા એવા સ્થળ છે. મેં પણ પ્રાંત સાહેબને કીધો હતો કે આ બાજુ ગુંદિયારી બાજુ ઘણો બધો વિશાળ એરિયા પડ્યો છે સાહેબ, જે બાજુ એ બાજુ એરસ્ટ્રીપ જાય તો કચ્છના ખેડૂતોને ન્યાય મળે. આપણે આજે સમજીએ છીએ કે માર્કેટિંગમાં ટકી રહેવા માટે આપણે કાંઈક પણ હવે જવું પડશે, કારણ કે કચ્છમાં બધું ફ્રૂટ થાય છે. ત્યારે આ બાજુ વિશાળ દરિયા કિનારો છે. તો આ સી પ્લેન જે પહેલાંનો નકશો હતો, અમારે કોઈ વિરોધ નથી, પહેલાં એરસ્ટ્રીપ આવી છે, પહેલાં અમે 5 એકર જમીન આપી છે, સરકારે અમને હજી સુધી તબદીલ નથી કરી દીધી, છતાંય અમારો વિરોધ નથી. કારણ કે અમે અમારું ગામ ચારણો મુખ્યત્વે વસ્તી ધરાવતો ચારણોનું ગામ છે. જેટલા અમારે ચારણોને શોભે એટલી જ અમારી હરકત હશે. અમે કોઈ દિવસ પાછા પાની અમે કરશું નહીં. અત્યારે વાત વિકાસની રહી તો ધન્યતા હું મારા કાઠડા ગામના બધા જ ગ્રામવાસીઓને હું અભિનંદન આપું છું કે સાહેબ, જ્યારે વરસાદ પડી છે ત્યારે અમારા કાઠડા ગામની છેલ્લા 4થી નહીં 5 વર્ષથી અમારી પાપડી તૂટી ગઈ હતી, તો અમારા ગામ લોકો કોઈ દિવસ દેકારો કર્યો નથી, એ જલને વધાવી લીધો છે. એ જલ દેવતા અમારા હનુમાનજીના મંદિર સુધી આવે છે અને અમે રોક્યા નથી, અભિષેક કરી અને એ પાણી નીકળી જાય છે પાછો કલાક 2 કલાકની અંદર. અને પાપડી અત્યારે મંજૂર થઈ છે, તો અમારા ગામ લોકો કોઈ દિવસ ઓ નથી કર્યો. મેઘરાજાએ જે મન મૂકીને વરસ્યા છે એને પણ વધાવ્યો છે ફૂલથી. એ અમારો સમાજ, એ અમારો ગામ છે, એના અમે વતની છીએ, એટલે અમારો કોઈ વિકાસનો વિરોધ હોઈ જ ન શકે. અને બીજા મારા બે ત્રણ પ્રશ્ન હતા, પ્રાથમિક શાળાના ઓરડા ભારાપોર અને શિરવા અને જ્યાં તૂટેલી પાપડીઓ છે મંજૂર થઈ ગઈ છે એ વહેલી તકે મળે. અને માંડવી તાલુકાની અંદર કેવલભાઈના નેતૃત્વની અંદર જે તકલીફો તાલુકા પંચાયતની અંદર વહીવટી પાંખથી થતી હોય તો એ મારે એ વહીવટી પાંખને કહેતા હતા કે ભાઈ આમાં કોઈ પણ જાતનું ડિસ્ટર્બ કે વિક્ષેપ કયા વગર સરળતાથી કોઈ પણ અરજદાર આવકનો દાખલો હોય, જાતીયનો હોય, નોન ક્રિમિનલ દાખલો હોય, એ સરળતાથી મળી લે. તો એ બે ચાર પ્રશ્ન મારે તાલુકા વિકાસ અધિકારી સાહેબ સમક્ષ મૂક્યા હતા કે એ લોકો પણ સરકારશ્રીની ક્યાં મિટિંગો હોય કે ક્યાં જવું પડતું હોય તો એના માટે વૈકલ્પિક વ્યવસ્થા કરે, જેથી કરી અને ગરીબ અરજદારો કોઈ રખડે નહીં. એ મારી રજૂઆત ખાસ રહી હતી.
તો આ હતા આપણી સાથે માંડવી તાલુકા પંચાયતના સદસ્ય અને કાઠડા ગામના ચારણ સમાજના પૂર્વ પ્રમુખ દેવાંગભાઈ ગઢવી. હંમેશા પ્રજાકીય પ્રશ્નોને ન્યાય આપવા માટે તત્પર હોય છે. કાઠડા ગામનો પ્રશ્ન હોય કે એમના જે મત વિસ્તારમાં આવતા ગામો હોય, ભારાપર હોય, એ ગામોનો હંમેશા વાળા ગામ હોય, એ ગામોના લોકોને ન્યાય મળે એ માટે હંમેશા તત્પર હોય છે. તો Paresh Joshi, Maa Ashapura news channel, Mandvi, Kutch.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.